નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કાશી, હરિદ્વાર, અયોધ્યા, ગયાજી સહિતના સ્થળોએ જતી ટ્રેન હાઉસફુલ. શ્રાદ્ધ કાર્ય, પિંડદાન કરવા માટે તીર્થસ્થાનોમાં ભીડ. સીબીએસઈએ ખાનગી વિદ્યાર્થીઓ માટે ધોરણ 10-12ની પરીક્ષા માટેનું રજીસ્ટ્રેશન શરૂ કર્યું. પરીક્ષાના ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીઓ માટે 4 કેટેગરીની વ્યવસ્થા રખાઈ. રાજ્યમાં નવરાત્રીના પ્રથમ 3 દિવસ થંડરસ્ટ્રોમથી લઈને હળવો વરસાદ પડી શકે. શહેરમાં વર્ષ 2013 2024માં નવરાત્રીમાં વરસાદ પડ્યો હતો. ચોમાસું લંબાવાની શક્યતા. 21થી 24 સપ્ટેમ્બર વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની શક્યતા. શનિવાર રવિવારે શહેરમાં વરસાદને કારણે ઠંડક પ્રસરી હતી. સોમવારે વરસાદ વિરામ લેતા શહેરનું મહત્તમ તાપમાન 31.4 ડિગ્રી નોંધાયું. રાજ્યમાં નવરાત્રીના પ્રથમ 3 દિવસ દરમિયાન થંડરસ્ટ્રોમથી લઈને હળવો વરસાદ પડી શકે છે, પરંતુ બાકીના દિવસોમાં વરસાદ પડવાની શક્યતા નહિવત હોવાનું આગોતરું એંધાણ હવામાન વિશેષજ્ઞે કર્યું છે. હવામાન વિશેષજ્ઞના જણાવ્યા અનુસાર શહેરમાં વર્ષ 2013થી 2024માં નવરાત્રીમાં વરસાદ પડ્યો હતો. આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં upper air cyclonic circulation low પ્રેશરની સિસ્ટમને કારણે ચોમાસું લંબાવાની શક્યતા છે, જેના કારણે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદનું જોર યથાવત રહી શકે છે. ખાસ કરીને આ વર્ષે 21થી 24 સપ્ટેમ્બર વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની શક્યતાઓ છે. શનિવાર રવિવારે શહેરમાં વરસાદને કારણે ઠંડક પ્રસરી હતી. જોકે સોમવારે વરસાદે વિરામ લેતા શહેરનું મહત્તમ તાપમાન 31.4 ડિગ્રી નોંધાયું હતું, એટલે કે એક જ દિવસમાં તાપમાનમાં ફરીથી 3.7 ડિગ્રીનો વધારો થયો હતો, જેના કારણે વાતાવરણમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું હતું. હજુ 24 કલાકમાં શહેરમાં વરસાદી ઝાપટાની શક્યતાઓ છે.
સામાન્ય રીતે રાજ્યમાં 22 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ હાલની હવામાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને 15 સપ્ટેમ્બર બાદ રાજસ્થાનના વિવિધ ભાગોમાંથી ચોમાસું ક્રમશઃ વિદાય લે તેવી શક્યતાઓ છે. જ્યારે અમદાવાદ સહિત રાજ્યમાં ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે, જેને પગલે આ વર્ષે 20થી 24 સપ્ટેમ્બર છૂટાછવાયા ઝાપટા અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. હવામાન વિશેષજ્ઞના અનુસાર છેલ્લા 2 વર્ષથી ચોમાસાની પેટર્નમાં ફેરફાર થયો છે, જેના કારણે નવરાત્રીમાં વરસાદ પડી રહ્યો છે. આ વર્ષે પણ અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા 2023-24માં નવરાત્રી દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો. આ વર્ષે પણ આ સિસ્ટમ સક્રિય છે. દેવ ડેમના પાણી છોડવાના કારણે ઢાઢર નદીમાં પાણી વધતા કાંઠા પરના ડભોઈ તાલુકાના 14 ગામોમાં ખેતીમાં મોટા પાયે નુકસાન થયું છે. આ સિઝનમાં 3 વાર પૂર આવવા છતાં હજુ સુધી કોઈ ખેતીવાડી અધિકારી તપાસમાં આવ્યા નથી. અધિકારીઓ તપાસ કરીને ખેડૂતોને નુકસાન ભરપાઈ આપે તેવી માંગ ઉઠી છે. પોલીસ દ્વારા ભારતીય સેનાના જવાનને માર મારવાનો મામલો, નિવૃત્ત જવાનો અને સેનાના સમર્થકોનું આંદોલન ઉગ્ર બન્યું. પોલીસ વડાની કચેરી આગળથી પસાર થતો હાઈવે બ્લોક કરાયો હતો. નિવૃત્ત જવાનોએ ન્યાયની માંગ સાથે હાઈવેને બ્લોક કર્યો હતો. પોલીસ વડાની કચેરી આગળ નિવૃત્ત ફૌજી અને લોકોનો હોબાળો. પોલીસ દ્વારા ભારતીય સેનાના જવાનને માર મારવાનો મામલો, નિવૃત્ત જવાનો અને સેનાના સમર્થકોનું આંદોલન ઉગ્ર બન્યું. પોલીસ વડાની કચેરી આગળથી પસાર થતો હાઈવે બ્લોક કરાયો હતો. નિવૃત્ત જવાનોએ ન્યાયની માંગ સાથે હાઈવેને બ્લોક કર્યો હતો. પોલીસ વડાની કચેરી આગળ નિવૃત્ત ફૌજી અને લોકોનો હોબાળો. મેઘરજમાં જ્વેલર્સ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી 1200 ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆર પણ ચોરી કર્યું. તો મુખ્ય માર્ગ પર પણ ચોરીની ઘટના બની છે. એક જ શખ્સે ચોરીને અંજામ આપ્યો છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી. મેઘરજમાં જ્વેલર્સ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી 1200 ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆર પણ ચોરી કર્યું. તો મુખ્ય માર્ગ પર પણ ચોરીની ઘટના બની છે. એક જ શખ્સે ચોરીને અંજામ આપ્યો છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી. સોનાના બિસ્કિટના નામે ચીટિંગ કરતી રાજસ્થાનની ગેંગ ઝડપાઈ છે. અરવલ્લી જિલ્લા એલસીબી ટીમે 3 આરોપીઓને દબોચ્યા છે. આરોપીઓએ કથિત ખેતરમાંથી મળેલા સોનાના બિસ્કિટ વેચવાનો કરતા હતા કારસો.
અડધા ભાવે સોનાના બિસ્કિટ વેચવાનું કહી નકલી સોનું પધરાવતા પિત્તળના સોનાના વરખ ચઢાયેલ 4 કિલો નકલી સોનાના 7 બિસ્કિટ પોલીસે ઝડપ્યા છે. અંદાજિત 4 કરોડની કિંમતનું નકલી સોનું અડધી કિંમતે આપવાનો હતો કારસો. શામળાજી પાસે વોચ ગોઠવી 3 આરોપીઓ ઝડપ્યા છે તો એક ફરાર બન્યો છે. સરકારી કર્મચારીઓ અને વેપારીઓનો સીધો સંપર્ક કરી કરતા હતા છેતરપિંડી. વેપારીએ આપેલી ફરિયાદના આધારે ઓપરેશન પાર પડાયું. ટેસ્ટિંગ માટે સાચું સોનું આપી ડીલ થયા બાદ નકલી સોનું પધરાવતા હતા. અગાઉ મહેસાણા જિલ્લામાં 90 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી તો અરવલ્લી જિલ્લા પોલીસ વડાએ પીસી કરીને આપી માહિતી.
રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ 4 આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે. એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ 4 કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, 5-6 મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. 3 આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર મોતીપુરા પાસે 4 દિવસ અગાઉ આર્મીના જવાન તેમજ પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણ મામલે હિંમતનગરમાં ભારે વિરોધ સાથે કેટલાક વ્યક્તિઓ દ્વારા મોતીપુરા પોલીસ ચોકીમાં તોડફોડ સહિત ભારે વિરોધ નોંધાવતા પોલીસે સર્વેલન્સ સહિત એલસીબી, એસઓજી સહિતની ટીમોએ તત્વોની ઓળખ કરવાની શરૂ કરી છે. સાથે ચોકીમાં તોડફોડ કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ એ ડિવિઝન પોલીસ મથકે હાથ ધરી છે. ગાડીના બ્લેક ફિલ્મ મામલે આર્મી જવાન અને પોલીસ વચ્ચે થયેલી મારામારી તેમજ આર્મીના જવાન સામે ફરિયાદને લઈને ગુજરાતભરના માજી સૈનિકોની એક માંગણી સાથે રેલી નીકળી હતી અને આવેદનપત્ર કલેક્ટરને આપી, ત્યારબાદ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું અને સામાન્ય પણ રીતે પોતાની માંગણીઓ સહિત ન્યાય માટે વિરોધ પ્રદર્શન કરવું યોગ્ય છે. જો કે સરકારી માલસામાન સહિત મિલકતને નુકસાન પહોંચાડવું અતિ ગંભીર ગુનો બનતો હોય છે. સાથોસાથ માજી સૈનિકોની રેલી તેમજ ઉગ્ર વિરોધ પ્રદર્શનમાં તકનો લાભ ઉઠાવી કેટલાક અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થા તોડવાનો પ્રયાસ પણ કરતા હોય છે. ત્યારે હિંમતનગરમાં નિવૃત્ત સૈનિક સંગઠન સહિત યશપાલસિંહ ઝાલાના સમર્થકોએ ગતરોજ તેમજ સમર્થનમાં સમગ્ર હિંમતનગર શહેરને બાનમાં લીધું હતું. તેમજ વિવિધ વિસ્તારોમાં થઈ કલેક્ટર કચેરી અને જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી પોલીસ કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે યશપાલસિંહ ઝાલા સામે નોંધાયેલ ફરિયાદ રદ કરવા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો કે સવારથી શરૂ થયેલો ઉગ્ર વિરોધ સાંજના સમયે તોડફોડ સુધી પહોંચ્યો હતો. સાથે મોતીપુરા વિસ્તારની પોલીસ ચોકીમાં તોડફોડ બાદ અફરાતફરીનો માહોલ સર્જાયા બાદ જિલ્લા પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. તેમજ તેમના સમર્થનમાં કરવામાં આવેલ તોડફોડ સહિત કાયદો અને વ્યવસ્થા તોડનાર વ્યક્તિઓની ઓળખાણ સહિત ફરિયાદની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લાના વડામથક હિંમતનગર ખાતે સાબરકાંઠા સહિત ગુજરાત રાજ્યમાંથી નિવૃત્ત સૈનિક સંગઠનના કર્મીઓ વિરોધ પ્રદર્શન સહિત રેલીમાં જોડાયા હતા. પોલીસ સામે પોલીસ હાય હાય મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર સહિત પોલીસ વડા દ્વારા યશપાલસિંહ ઝાલાને પૂરતા ન્યાયની ખાતરી આપવામાં આવી છે. જો કે કલેક્ટર સહિત પોલીસ સાથેની બેઠક પૂર્ણ થયા બાદ કેટલાક તત્વોએ સાંજના સમયે તેમજ પોલીસ વચ્ચેના ઘર્ષણવાળી ચોકીમાં તેમજ કાચ, ખુરશીઓ સહિતની તોડફોડ કરતા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. 4 દિવસ અગાઉ મોતીપુરા પોલીસ ચોકીમાં પોલીસની નેમપ્લેટવાળી કારના કાચ બ્લેક ફિલ્મ મામલે આશરે 18 મિનિટ સુધી વાતચીત બાદ ખાખીના દબંગ અધિકારી અને કર્મીઓ તેમજ જવાન વચ્ચે ઘર્ષણ થયું હતું. બાદમાં પોલીસે આર્મીના જવાન સામે પોલીસ ફરિયાદ નોંધી તેની અટકાયત કરી હતી. જવાન સામે ફરિયાદ બાદ અટકાયત કરતા સમગ્ર વિરોધ શરૂ થયો છે. જોકે હાલના સમયમાં તબક્કે રેલી તેમજ વિરોધમાં તકનો લાભ ઉઠાવી પોલીસ ચોકીમાં તોડફોડ કરનાર તત્વોને જેલ હવાલે કરવા પોલીસે સીસીટીવી ફૂટેજ અને વિડીયોના મારફતે તમામ ઇસમને ઓળખવાની કાર્યવાહી શરૂ કરી છે. જોકે પોલીસ અને આર્મી જવાન વચ્ચે થયેલ ઘર્ષણ બાદ સાબરકાંઠા પોલીસ સામે નિવૃત્ત સૈનિક સંગઠન સહિત કરણી સેના દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. સાથે શાંતિપૂર્ણ રીતે રેલી સહિત સૂત્રોચ્ચાર સાથે રજૂઆત બાદ કાયદો અને વ્યવસ્થા તોડવાનું કાર્ય કરનાર તત્વો ખાખી માટે પડકારરૂપ બન્યા છે. ત્યારે તોડફોડ કરનાર તત્વો સામે ફરિયાદ નોંધવા સહિતની અટકાયતની કાર્યવાહી શરૂ કરાઈ છે. જો કે નિવૃત્ત માજી સૈનિક સંગઠન દ્વારા શરૂ થયેલો પોલીસ સામેનો વિરોધ આગામી દિવસોમાં કયો માર્ગ અપનાવે છે તે પણ ખૂબ મહત્વનું બની રહે છે.
આ રેલીના આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષકશ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી અને તેઓને જાણ કરવામાં આવેલી હતી. સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Central Board of Secondary Education સીબીએસઈએ ધોરણ 10 અને ધોરણ 12 માટે પ્રાઇવેટ એટલે કે ખાનગી વિદ્યાર્થીઓ માટે પરીક્ષા માટેના રજિસ્ટ્રેશનનો પ્રારંભ કર્યો છે. વિદ્યાર્થીઓ આ રજિસ્ટ્રેશન સીબીએસઈની સત્તાવાર વેબસાઇટના માધ્યમથી કરી શકશે. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવો મહિનો શરૂ થતાં જ શ્રાદ્ધ અને પિતૃપક્ષનું પાવન પર્વ શરૂ થઈ ગયું છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓને મોક્ષ અપાવવા અને શ્રાદ્ધ વિધિ કરવા માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ધાર્મિક તીર્થસ્થાનો તરફ પ્રયાણ કરી રહ્યા છે. આ કારણે કાશી, હરિદ્વાર, અયોધ્યા અને ગયાજી જેવા મુખ્ય સ્થળોએ જતી ટ્રેન હાઉસફુલ થઈ ગઈ છે. તાજેતરમાં બિહાર ખાતે એક જનસભા દરમિયાન કોંગ્રેસ તથા ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની ઉપસ્થિતિવાળા આ મંચ પર એક માતાનું જે અપમાન કરવામાં આવ્યું હતું તે ખૂબ જ નિંદનીય બાબત છે. આ ટિપ્પણી બાદ પણ કોંગ્રેસ દ્વારા એનું કોઈ જ નિવેદન આપ્યું ન હતું. આનાથી જ કોંગ્રેસની માતૃશક્તિ વિરોધી માનસિકતા છતી થાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગવાસી માતા જેનો કોઈ જ રીતે સક્રિય રાજકારણમાં નથી, તેમ છતાં તેમના માટે અભદ્ર શબ્દો ખૂબ જ શર્મનાક છે. માતા વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના બાયડ શહેર સંગઠન તથા બાયડ તાલુકા સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં ધરણા કરી બાયડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તાજેતરમાં બિહાર પ્રદેશમાં કોંગ્રેસ તથા ઇન્ડી ગઠબંધનના જાહેર મંચ પરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગીય માતૃશ્રીને જે અભદ્ર શબ્દો કહેવામાં આવ્યા, હું તેની સખત નિંદા કરું છું. આ અભદ્ર વાણીના વિરોધમાં આજરોજ બાયડ શહેર સંગઠન, બાયડ તાલુકા સંગઠન, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની આગેવાનીમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ જઈ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. માતૃશક્તિનું અપમાન આ ભારત નહીં સહે અને માતૃશક્તિ જે દૈવી શક્તિ છે એના વિશે અભદ્ર ટિપ્પણી એ યોગ્ય નથી.
તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.